ભેટે, જે ઘટમાં સાહેબો છે એ ભેટે છે. આપણે જ્યાં ખોવાણું હોય ત્યાં જ ગોતવાનું હોય. આપણે વસ્તુ પડી છે બીજી જગ્યાએ અને ગોતીએ છે બીજી જગ્યાએ. આજે આપણે વજાભાઈ ત્યાં વાયકમાં આવ્યા અને અહીં ફરિયામાં વસ્તુ ખોવાઈ ગઈ હોય, બીજાના ફરિયામાં જઈને ગોતીએ તો. એટલે સંતોએ એ વાત કરી છે કે જ્યાં પડ્યું હોય ને ત્યાં ગોતાય. એ તો આને ઘટની અંદર પડ્યું છે, આ ઘટની અંદર ગોતે તો થાય. મીરાબાઈએ શું કહ્યું કે આત્માને ઓળખા વિના, આ આત્મા જે આપણી આગળ છે એની ઓળખાણ એને માયાનું આવરણ લાગી ગયું છે. એને આત્માને કાંઈ નથી, સુખ નથી, દુઃખ નથી, ખાતો નથી, પીતો નથી, એને કઈ આમાં કઈ વાંધો નથી, પણ એને માયાનું આવરણ, માયાના ઢંકાઈ ગયેલો છે. આ ગાડીને હાંકવા માટે આત્મતત્વ હોવું જોઈએ, એમાં બદલે મનના સંકલ્પ અને વિકલ્પના કારણે એ ઇન્દ્રિયોને આદેશ કરે, એ બાજુ મન ફંગોળા રાખે છે. વિષય અને વાસનાની અંદર આ મન મેલું થતું જાય છે. એક વિષય મૂકી બીજામાં, એને એક જગ્યાએ તો પાછો રહેતો નથી, એક જગ્યાએ નથી રહેતો, ચંચળ હોવાને કારણે. આ ચંચળતાનું વિવરણ ગીતાની અંદર ભગવાન કૃષ્ણે અર્જુનને કહ્યું છે કે આ મનને તું વશ કર. તો અર્જુને એમ કહ્યું કે પ્રભુ તમે કયો એ વાત સાચી છે, પણ મન બહુ ચંચળ છે. અર્જુન તારી વાત સાચી છે, મન બહુ ચંચળ છે, પણ અભ્યાસે એને વશ થાય. એટલે આપણે અભ્યાસમાં રહેવું. ગંગા સતીએ પાનબાઈને કહ્યું કે અભ્યાસ જાગ્યા પછી બહુ ભમવું નહીં, એટલે વાયક ન કરવા કે ક્યાંય બીજે ગામ સારા કાર્યમાં ના જવું એ વાત નથી કરી. મનથી નથી, આ બહાર આ છે ને બાહ્ય વાત નથી કરી, આંતરિક વાત કરી છે. એમાં ન ભમવા દેવું. બીજી જગા બીજી વસ્તુ વિષય અને વાસનામાં મનથી ન ભમવું. કે વાયકમાં ગયા તો એવું નથી, આપણા સંતો બધા જે કઈ પર્યટન કર્યા બધાને સુધારવા માટે કર્યા, હાલીને જતા હતા. આપણે તો વાહન લઈને આવીએ છીએ, તો હાલીને જતા હતા. એ ગેરસમજ કે ના સમજ નતા તો એ ના ભમે ને પોતે. અભ્યાસ જેને જાગ્યા, અનુભવ જેને થઈ ગયા, એ આ વચનનું જેને ભજન કર્યું, એની વાતો સંતોએ વાણીમાં કરી. કેટલી એ વાણી, એટલે આપણે વાણીને વિરામ આપીએ. તમે મને બોલાવ્યો, ગુરુ સાહેબે જે વાઇબ્રેશનથી અંદરથી જે બોલાવ્યા એ આપણે બોલ્યા. આમાંથી આપણે જે લાગુ પડતું હોય ગ્રહણ કરી લેવું, જે લાગુ ન પડતું હોય અટાણે ડિલીટ કરી નાખજો. જે સત્ય હોય એને આપણે સેવ કરવા જેવું છે, અને સત્ય ન લાગ્યું હોય અને અસત્યને સેવ ન કરતા પાછું. તમને એમ થયું હોય કે આ મુદ્દો બરાબર નથી તો એને ડિલીટ મારો, લાગતું હોય તો, નકર પાછું સેવ કરી રાખશો. અને સંતોના મુદ્દા બી કદાચ વાણી ઉપર વ્યા જાવ તો એ ખોટા હોય ને. સદગુરુ મહારાજ કી જય.